હાલો લ્યો, આ રહ્યો તમારો પંખો.
અમારો પંખો કેવું થયો, બગડ્યો?
વાહ, ના ના ચાલુ હો કમ્પ્લીટ.
તો પછી શું કરવા લઈને આયા?
એમ ચાલુ હો, પણ યાર હવા ઠંડી નહીં ફેંકતો.
તે હવા ઠંડી ના ફેંકે ભાઈ, આ તો જેવું વાતાવરણ હોય ને એવી હવા ફેંકે.
વાતા
ઉનાળામાં ને ગરમ ફેંકે, શિયાળામાં ઠંડી ફેંકે.
તો પણ આ તો ના ચાલે ને યાર, અત્યારે ઉનાળામાં માર તો ઠંડો પવન જોવો કે યાર માર ભાઈ.
આ તો એના માટે પંખો ના ચાલે ને ભાઈ, એસી લાવવી પડે.
લાયો ઓવા બે દાડા ત્યાં એસી લાયો, પણ હું એસી લાયો બે દાડાથી, અને આ પંખો માર તો બે દાડા બંધ પડ્યો હો, કારણ કે એસી જ ચાલુ રાખું હું તો, પંખો ચાલુ કરતો જ નહીં.
લાયા? હા, નહીં કરતા.
ના
હા તે કોઈ નહીં, કોઈ બારે મહિના તો એસી ચાલુ નહીં રાખો કે.
આ તો બરાબર, હાલ તો ચાર મહિના તો મારે એસી જ ચાલુ રાખવાની, પંખો ચાલુ કરવાનો જ નહીં ને.
હા તો એમાં શું હતો, પછી કરજો.
આ તો પસ કરો એટલે પસ તારો ચાર મહિના તો મારી મૂડી રોકાઈ નહીં કોમ યાર.
તે તો રોકાય, એટલું તો એડજસ્ટ કરવું પડે ભાઈ મારા.
પછી એક કોમ કરો ને, હવે અમે પંખાની બાર મહિનાની ગેરંટી છ મહિના થયા હજી લીધો, તો લઈ લો ને પાછો પંખો, પૈસા આલ દો ને મને.
હા હા, પંખો પાછો લઈ લઉં.
હા, બે હજારમાં લીધો તો તમારા જોડે, તે આપી દો બે હજાર રૂપિયા.
હા, તે પંખો પાછી લેવાની ગેરંટી નથી. પંખો બગડ્યો હોય ને, મોય કોઈ થયું હોય ને, તો એને રિપેર કરી આલવાની ગેરંટી હતી.
હા
એમાં ગેરંટી નહીં, વોરંટી હતી. બરાબર? કોઈક તમ બગડ્યો હોય તો અમે નવો ના આલીએ, રિપેર કરી આલીએ.
તો બગડ્યો નહીં તો એમાં શું હતું બગડવામાં તો એ તો હું હાલ હમણાં પોનો પેચો લઈને ખોલીને બગાડ દઉં, તો લઈ લે હો પાછી.
તમે બગાડીને મને આલો ને હું લઈ લઉં. એવા અમે ગોડા અને હોમાં કંપનીઓ વાળા એવા ગોડા.
હવે જવા દો ને એ બધું, એડો ને યાર, મારે એસી લાવી લે લે પચાસ સાઠ રૂપિયા જે કાપા કાપીને મને ઉપર ના દો, પંખો રાખો તમે, એડો ગેરંટીમાં જ લીધો ને તો યાર તમે આલો તારી તાન લઈ લો હેડો.
શું તાળી શું લઈ લ્યો? અલે આવું ના હોય ચોય.
તો પણ મારે એસી લાવ્યો, એસી હું કરવાનું લે, તો પછી એસી મારતો તો પંખો તમે લેતા નહીં, પાછો લગાવી દઉં. એસી મારતો પડી રહ્યા પાછી, એસી લઈ લો હેડજો ને તમે.
એસી મારા ત્યાંથી લીધું તું?
એસી તો બીજે લાવ્યો તો ચાલીસ હજારનો.
કેટલાનું લાવ્યો તું? ચાલીસ હજાર.
હા,
લે પચીસ હજાર હાલ દો, હાલ દે એસી.
હજી બે દાડા જ થયા ભાઈ, બે દાડામાં પંદર હજાર રૂપિયા થોડા કપાય યાર.
હા તે તો તાર
લઈ લો તમે ચાલીએ ચાલીમાં છો પાંચસો રૂપિયા એ તમારું સાલ વાત આવે, હાલ દેવું હેડો.
પણ હું કોઈ એસીઓ નહીં વેચતો.
તો હવે તમે એસી નહીં લેતા, તમે પંખો નહીં લેતા, આ તો થોડું ચાલે યાર, તમારે પાછું તો લેવું જ પડે ને ભાઈ.
મતલબ તું વાપરે અને પછી કોમ ના હાલે એટલે મને પાછું હાલ દેવાનું. બગડ્યું હોય તો બરાબર. કાલ ઉઠીને તારું બૈરું ના આવી જાય તો તું સગડી લઈ ગયેલી હોય એ સગડી પાછી હાલવા આવું મને કે હવે વપરાતી નહીં.
સગડી અરે પણ બૈરું તો મારે સજ નહીં, હું હું પાછું હાલવા આવું કયો.
આ તે બૈરું હાલે કોણ આવા સ્વભાવવાળા વ્યક્તિને?
તો બૈરું તો એમ તો એવું હોય તો પછી તો તો આપણે એમ તો એવું બૈરાન તો ના જવા દઈએ, સગડી પાછી હાલવાની એ તો નોબત ના આવે ભાઈ. બૈરું તમે લઈ આવો ખાલી, હેડો બૈરું લઈ આવો મને પછી જોવો ખાલી તમારા અહીંથી સગડીએ લઈ જાઉં ના લાઇટરે લઈ જાઉં ના ઇસ્ત્રીએ લઈ જાઉં ના બીજો બધો સામાન એ લઈ જાઉં, બધું લઈ જાઉં. બૈરું લઈ આલો, બૈરાને જવા ના દઉં કા પાછું એ વસ્તુ હાલવા ના દઉં, એવી તો જીગર સર રાખવાની બૈરાને.
હા,
લે હવે પંખો બંખો બધો સાઈડમાં કરો, હવે વાત નીકળી છે બૈરાની તો પછી આવો હેડો બૈરા ઉપર લાવો, હેડો બૈરાનું સેટિંગ કરી આલજો, હેડજો આપણે બધો સામાન ઉઠાવો તમારે ત્યાંથી હેડો.
એટલે મારા સામાન વેચવાની લાઈનમાં મારા તને બૈરું લઈ આલવાનું.
હા લઈ આલો લઈ આલો, બધો સામાન કમ્પ્લીટ આપણે લઈ જઈશું.
હા તો પણ હું બૈરવાનું નહીં કરતો, ઓમાંથી નવરો નહીં પડતો ને.
હવે વાત કાઢીએ ને કાઢીએ તમે હેડો ને હવે આલજો હેડજો, આલ દે હેડો, બૈરાનું કરો હેડો.
અલ્યા નથી બૈરું, ચોથી લાઈન આલું, તું આ પંખો લઈને જવાનું કર ભાઈ.
પંખો તો કહો તો પાછો લઈ લ્યો ભાઈ, લેવું જ પડશે તમારે.
લેવું જ પડશે
હા
પાવર.
પાવર નહીં કહું, તમારે લેવું પડશે યાર.
આવું ના હોય ભાઈ.
લઈ લો હેડો, હવે પંખો લઈ લો ને હેડો, સો રૂપિયા ઓછા આલજો હેડો લઈ લો.
હા, હવે લેતા નહીં પણ આલીએ ખરા.
હા હાલો ખરા, હા તો હાલો હેડો, વાંધો નહીં.
ઓહો, હા,
શું હાલો?
હજી બીજું લેવું? આ લઈને નીકળવાનું કર. આ તારું ચકેડું જોઈ નહીં ને મેલો પંખો હમણાં ફોડામાં બા મદાઈ ભોડું ફોડી ન કોઈ, અને ફરીથી કોઈ લેવા આવતો ના હોય કણ. પંખો પાછો લઈ લ્યો. લે લે જલ્દી વકી કર ફટાફટ, ગ્રાહકને હાલવાનો હ.